ઘણા દર્દીઓ મને કહે છે કે મારા ખભા દુખે છે, મારી કમર દુખે છે, પરંતુ હું જો વોકિંગ કરું છું, જો હું યોગ કરું છું, તો તે સારું થઈ જાય છે. તેનું કારણ છે મિત્રો, આપણા શરીરમાં એક હોર્મોન હોય છે એન્ડોર્ફિન નામના. એન્ડોર્ફિન જે હોય છે તે કોઈપણ શારીરિક પ્રવૃત્તિ અથવા મનને આનંદ આપતી પ્રવૃત્તિ કરવાથી મુક્ત થાય છે, જેમ કે વોકિંગ કરવું, યોગ કરવું, સેક્સ્યુઅલ પ્રવૃત્તિ. આ તમામ પ્રવૃત્તિઓ એન્ડોર્ફિન મુક્ત કરે છે. તેથી જ આપણે તેના પાછળ લાગવું જોઈએ. પછી તે કેવી રીતે કરવું? સરળ છે. તમે વોકિંગ માટે જઈ શકો છો, પછી વેઇટ ટ્રેનિંગ એટલે કે તમે જીમમાં જઈ શકો છો, પછી કોઈ યોગા ક્લાસ, ઝુમ્બા ક્લાસ તમે કરી શકો છો અથવા મસાજ કરવાથી પણ એન્ડોર્ફિન મુક્ત થાય છે. અરોમા થેરાપી, ત્યારબાદ આક્યુપંક્ચર, આ તમામ વસ્તુઓથી પણ એન્ડોર્ફિન મુક્ત થાય છે. તેથી શરીરમાં પેઇન કિલર શું છે? તો એન્ડોર્ફિન.